માનું છું કે ભારતીય જનતા પાર્ટી નિષ્ફળ ગઈ છે. આજે પ્રજાના જે પ્રશ્નો છે એને વાચા આપવા જોઈએ. ખેડૂતોના પ્રશ્નો છે એના માટે ભારતીય જનતા પાર્ટી શું કરી રહી છે? આજે ખેડૂતોનો જે પાક હોય એ પાક જે છે એ પાકના ટેકાનો ભાવ નથી મળતા અને ખેડૂતો પોતાની જે ઉપજ હોય એને રોડ ઉપર નાખી દે છે. યુવાનોને ફિક્સ પગાર આપવામાં આવે છે, યુવાનોને રોજગાર નથી આપવામાં આવતો.
હિંમતસિંહભાઈ, મારી મારી વાતમાં સહમત કે ના સહમત થવાની વાત નથી. રાજકારણ છે ને સામ, દામ, દંડ અને ભેદ, આ એકવીસમી સદી છે, આ બે હજાર ચોવીસ ચાલી રહ્યું છે અને કોઈ મૂલ્ય એ નથી રહ્યા રાજકારણના. પ્રશ્નો છે અને રેવાના. હું જે પ્રશ્ન પૂછું છું કે કોંગ્રેસ સાથે કેમ માણસો નથી રહેતા, કેમ ધારાસભ્ય દરેક ચૂંટણીઓમાં છોડીને જાય છે? પ્રશ્નો છે, હું તમારી વાત સાથે સહમત છું. ગુજરાતમાં પ્રશ્નો છે અને પ્રશ્નો સુધરે એના માટે આપણે આશા રાખીએ. વિધાનસભાના ફ્લોર પરથી આ પ્રશ્નો નિરાકરણ આવે એના માટે હું તમે બંને આશા રાખીએ. મને જવાબ એ જોઈએ છે, કોંગ્રેસ કેમ નિષ્ફળ, કેમ પોતાના ધારાસભ્ય? સાહેબ, તમારા મેન્ડેટ પર ટિકિટ મળી છે, તમારા મેન્ડેટ પર ખંભાતની જનતાએ ભરોસો કર્યો હતો.
તમે જાણી રહ્યા છો કે જ્યારથી કેન્દ્ર સરકારમાં ભારતીય જનતા પાર્ટી શાસનમાં આવી છે ત્યારથી તમે એમ કેમ નથી કહેતા કે જે ષડયંત્ર કરીને, જે ભયભીત કરીને ક્યાંક ઈડી, ક્યાંક ઇન્કમ ટેક્સ, આ રીતે ક્યાંક પોલીસ તંત્ર ભય ઊભો કરીને આખી નાખી કોંગ્રેસની ચૂંટાયેલી સરકારો જે તોડવામાં જે રાજ્યોમાં પ્રયાસો થયા છે અને સરકારો જે ભારતીય જનતા પાર્ટીએ તોડી છે એ લોકતંત્ર અને પ્રજાતંત્ર અને લોકશાહીની અંદર એ સારું કામ છે? ષડયંત્ર કરો, સત્તાનો તમે દુરુપયોગ કરી રહ્યા છો. સમગ્ર રાજ્યની અંદર, સમગ્ર રાષ્ટ્રની અંદર વિપક્ષના આગેવાનોના નેતાઓના ત્યાં સીબીઆઈ ને ઈડી ને ઇન્કમ ટેક્સની રેડ પડે છે. ભારતીય જનતા પાર્ટીના ત્યાં કોઈના આગેવાનના ત્યાં રેડ પડી છે? તમે લોકોને બીવડાવો છો, તમે લોકોને મુદ્દાઓથી, સાચા મુદ્દાઓથી ભટકાવવા માટેના તમારા પ્રયાસો છે. તમે આજે સત્તાના નશામાં મદમસ્ત થઈ ચૂક્યા છો. કાલે લોકસભાની અંદર આખાના આખા સંસદને તમે સસ્પેન્ડ કરી દો. હું માનું છું કે તમારા જે મુદ્દા છે, સંસદ ઉપર હુમલો થાય છે, સંસદની સિક્યુરિટીનો સવાલ છે, જ્યારે આટલો મોટો મુદ્દો થયો હોય.
મેં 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 પહેલા કહ્યું આ બધા મુદ્દા છે, હું એનો વિરોધ નથી કરતો. આપણે વિપક્ષમાં હોઈએ તો પ્રેશર તો સહન કરવાનું જ છે. કઈ વિપક્ષને આરતી લઈને તો સત્તા પક્ષ નથી ઉતારવાનું કે આ હિંમતસિંહ તમે મુદ્દા ઉઠાવો પ્રજાના. એ સત્તામાં છે, એનું કામ વિપક્ષને ડેમેજ કરવાનું છે. પરંતુ વિપક્ષની પણ જવાબદારી છે કે કોઈ પણ પ્રેશરમાં એ માણસને ટકી રહેવાનું છે, તો જ વિપક્ષમાંથી સત્તામાંથી બેસશો. કેમ પ્રેશર સહન નથી થતું? કારણ કે વિપક્ષમાં રહેવાના છો તો પ્રેશર, તમે તો આટલા વર્ષથી રાજકારણમાં છો, તમને લોકોના ફોન આવતા હશે.
બધા કામ ધંધો બિઝનેસ કરે છે, ક્યાંક ઓગણીસ વીસ હોય છે, એ ઓગણીસ વીસ ને પકડી અને તમને દબાવવાનો પ્રયત્ન થાય છે. તમે ક્લીન એન્ડ નેટ રાજકારણ કરો, કઈ એજન્સી તમારા ઘરે આવે?
આપ જાણો છો, તમારી જે વાત છે, તમારો જે પ્રશ્ન છે, આપણે જે ધર્મમાં માનીએ છીએ, મેં રામાયણને પણ વાંચી છે, મેં ગીતાના ઉપદેશોને પણ હું સમજ્યો છું. આદિ અનાદિકાળથી આ પ્રથાઓ જે છે એ રાજા મહારાજાઓનો રાજ હોય કે આદિ અનાદિકાળથી જે પદ્ધતિઓ ચાલતી આવી છે, અને આજે લોકતંત્ર અને લોકશાહીની જે વાત આપણે કરીએ છીએ, આજે સમગ્ર દેશ અને સમગ્ર વિશ્વમાં આપણે કેમ રામરાજ્યની વાત કરીએ છીએ કે રામરાજ્યમાંથી કેમ આપણે પ્રેરણા લઈએ છીએ કે ત્યાં નીતિઓ હતી, ત્યાં સત્ય હતું, ત્યાં સિદ્ધાંત હતા.
સત્ય
આજે ભારતીય જનતા પાર્ટી જે ભગવાનનું નામ લઈને ચાલે છે, અમારા તો મનમાં રામ વસ્યા છે. અમે નીતિ અને સત્ય ને કોંગ્રેસ પાર્ટી રાહુલ ગાંધી ચાર હજાર કિલોમીટરની પદયાત્રા કરે છે, સત્તા માટે પદયાત્રા નથી કરતા, આ દેશ માટે, આ રાષ્ટ્ર માટે. અને આ દેશની અંદર નફરતની દુનિયા છોડો તમે, અને એને વાત કરી ભારત જોડો યાત્રાની વાત કરી, અને કન્યાકુમારીથી કાશ્મીર સુધી વરસતા વરસાદમાં, ઠંડીમાં, ઉનાળાની અંદર એક ટી શર્ટની અંદર એ ચાર હજાર કિલોમીટર ફર્યો, ગામે ગામે લોકોને મળ્યો, લોકોના પ્રાણ પ્રશ્નોનો જે મુદ્દા હતા અને સંસદમાં એને ઉઠાવવાના હતા અને સંસદ પદમાંથી એને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યું.
ગુજરાત ગુજરાત ગુજરાતની વાત ઉપર આવી હિંમતસિંહ, ચૂંટાયેલા લોકો શું સમજે છે ગુજરાતની જનતાને?
હું હું એવું હું એવું કહેવા માંગુ છું,
તમે પાંચ વર્ષ માટે સંવિધાનમાં હક આપેલો છે કે પ્રજાના મતની કિંમત પાંચ વર્ષ છે. પાંચ વર્ષ સુધી આ મતની વેલ્યુ છે. આ પાંચ વર્ષમાં આ વ્યક્તિએ ધારાસભ્ય પર રહેશે. પ્રજાની કોઈ કિંમત નથી, પ્રજાના મતની કોઈ કિંમત નથી. એક વર્ષમાં તમે પ્રજાના જનાદેશને બદલી નાખશો,
એ ભારતીય જનતા પાર્ટીએ નક્કી કરવાનું છે.
ખર્ચો પણ ખૂબ મોટો થાય છે.
પણ ભારતીય જનતા પાર્ટી હેન કેન પ્રકારે તમે જ વાત કરી, શ્યામ દામ દંડ ભેદ સત્તા લોભ લાલચ મંત્રીપદ, મંત્રીપદ સુધી તમે કેબિનેટ મંત્રી બનાવો, સવારે તમે રાજીનામું આપો, અગિયાર વાગે બાર વાગે તમે મંત્રીપદની શપથ લો, તો આવી પ્રલોભનોની અંદર જે લોકો હોય, જે લોકો આવી જતા હોય છે, એ આવી ઘટનાક્રમો બનતી હોય છે. એનાથી પક્ષ જે છે એ આખા દેશની અંદર પાર્ટી એક આઈડિયોલોજી છે, પાર્ટી એક વિચારધારા છે, એ વિચારધારા તૂટતી નથી અને એ વિચારધારા તૂટતી નથી.
મનોમંથન કરવાની જરૂર છે કોંગ્રેસને? મનોમંથન.
કોંગ્રેસનું મનોમંથન ચિંતન ખૂબ મજબૂતાઈથી ચાલી રહ્યું છે. તમે જોઈ રહ્યા છો કે રોજ કોંગ્રેસની અંદર અઠવાડિયાની અંદર દસ દિવસની અંદર અનેક પક્ષના જુદા જુદા લોકો કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે. કોંગ્રેસમાંથી જે જે બીજા પક્ષોના છે લોકો એ કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે અને કોંગ્રેસ મજબૂત બની રહી છે. જ્યારે આવનાર લોકસભામાં બે હજાર ચોવીસમાં કોંગ્રેસ દસ સીટો ઉપર જીતવાની હોય.
ચિરાગભાઈનું જોડાવાનું કારણ શું હોય? લોભ લાલચ?
એ ભારતીય જનતા પાર્ટી અને ચિરાગભાઈ સમજી શકે છે. હું માનું છું કોંગ્રેસના મેન્ડેટ ઉપર તમે કોંગ્રેસની અંદર ટિકિટ તમને ઘેર કોંગ્રેસ આપવા નથી આવી, તમે ટિકિટ માંગવા આવ્યા હતા, તમે તમારી ટિકિટ માટે લોબિંગો કરી હતી, તમે ટિકિટ માટે તમે બાયોડેટા તમારા આપેલા હતા, તમે રજૂઆતો કરેલી હતી, તમે ઉમેદવાર હતા, તમે વર્ષોથી કોંગ્રેસમાં કામ કરતા હતા, તમે કોંગ્રેસના એક વિશ્વાસુ આગેવાન તરીકે હતા.
શું મેસેજ આપશો?
નહીં, હું માનું છું કે આવી ઘટનાક્રમોથી ભારતીય જનતા પાર્ટી સમાજના સાચા મુદ્દાઓથી છે, બેકારી, મોંઘવારી, બેરોજગારી, યુવાનોના મુદ્દાઓ છે, ખેડૂતોના મુદ્દાઓ છે, શિક્ષણના મુદ્દા છે, આરોગ્યના મુદ્દાઓ છે, એને પકડવા માટે.
મેસેજ શું આપશો? હજુ પણ ચાર પાંચ લોકો છોડે એવી વાત છે.
અરે હું માનું છું કે કોઈ પણ વ્યક્તિ જાય કે આવે એનાથી કોંગ્રેસ પાર્ટીને ફેર નથી પડતો. કોંગ્રેસ પાર્ટી તાકતથી લડશે અને દસ થી આગળ પાછળની જે સીટો છે ચોક્કસ આ લોકસભાની અંદર દસની આસપાસ અમે સંસદની સીટો જીતીશું, એ મક્કમ ઈરાદા સાથે કોંગ્રેસ આગળ વધી રહી છે.
બિલકુલ, તો કોંગ્રેસ પાર્ટીમાંથી કોઈ આવે કે કોઈ જાય કોઈ ફરક નથી પડતો. વાત એ વિચારધારાની છે. કોંગ્રેસમાં કોને રહેવું અને કોને ના રહેવું એ જાતે નક્કી કરવાનું છે. હિંમતસિંહ પટેલે દાવો કર્યો છે કે પ્રજા જવાબ આપશે ને આગામી લોકસભામાં દસ કરતા વધારે સીટો સાથે ગુજરાત કોંગ્રેસ એ પોતાના સંસદ સભ્યોને દિલ્હી મોકલશે. જી.
ઝલકનું આવી ગયું.